રજૂઆત કરીને ત્યારે જ મેયર નીકળી ગયા સભામાંથી, શું કહેશો?
પાણી, એક મહિલા મેયર છે, મહિલાઓની વેદના મહિલાને જ ખબર હોય કે પાણી ના આવતું હોય તેની પરિસ્થિતિ કેવી હોય. કાયમ મારી રજૂઆત હોય છે પાણી માટેની, છતાં પણ હજી સુધી કોઈ ગંભીરતા લેતા નથી. અત્યારે વીસ મિનિટથી મેયર પાણીનું સાંભળી અને નીકળી ગયા છે. મારા નાગરિકો પાણીના લીધે બહુ ખૂબ તરસ્યા છે અને દુઃખી છે.
બેન, આપની આંખમાં પાણી આવી ગયા છે, કયા કારણથી આવે?
મારી મહિલાઓ સવાર સાત વાગ્યાથી મને ફોન કરે છે, પાણી નથી, અધિકારી ખોટા રિપોર્ટ આપે છે મેયરશ્રીને, તો એ ગંભીરતા કેમ નથી લેતા? એના કારણે મારું કહેવું છે કે આટલી આવું ના હોય.
કાઉન્સિલરની વાત અધિકારીઓ નથી સાંભળતા, આ વાત સાચી છે?
અધિકારી સાંભળે, મેયર મેયરશ્રીને ખોટો રિપોર્ટ આપે અને મેયરશ્રી અમને ખોટો રિપોર્ટ કરે કે પાણી આવે છે, આવે જોવા, અમે બતાવીશું જગ્યા અને કઈ જગ્યાએ પાણી નથી અમે બતાવીશું.
કેટલા કાઉન્સિલરના આપના આક્ષેપો છે કે તમને લોકોને કોઈ પણ સ્ટેન્ડિંગની કોઈ પણ તમારી રજૂઆત હોય તો ત્યારે તમને સાંભળવામાં નહીં આવે, સ્ટેન્ડિંગ તમને?
એ એ બીજા જેનું કોઈ હોય એને પૂછે.